વિક્રમભાઈ, તમે કેટલા ટાઈમથી આવો છો?
અમે બે મહિના થઈ.
બે મહિના થયા.
હા.
લાગે બે મહિનામાં ફેર પડ્યો?
હા, ખૂબ જ ફેર પડ્યો, ચાર કિલો વજન વધી ગયો છે.
ચાર કિલો વજન વધી ગયો.
હા.
પેલા થાવ ટીટમાકડી હતા ને.
साला ये दुख का खत्म नहीं होता बे।
ચાર મહિનામાં છવ્વીસ કિલો વેટ લોસ કર્યો.
कितना KG?
In six month मैंने वन हंड्रेड टू था, उसके बाद eighty four K G, like eighteen K G.
Okay, weight loss करने के बाद कैसा लगता है?
अच्छा, काफ़ी अच्छा, अंदर सेल्फ कॉन्फिडेंस बढ़ता है।
ऐसा ભાઈ, ટાઈમિંગ લઈને એક જ ટાઈમે આવો હો?
નહીં નહીં, વર્કઆઉટ પાર્ટનર છે.
આ શિયાળામાં સારું સારું ખાઈને આપણે તાજા માજા તો થઈએ છીએ, પણ તંદુરસ્ત અને મજબૂત થવાનું મારી ગોઈને ભૂલી જઈએ છીએ. પરંતુ આપને તંદુરસ્ત અને મજબૂત કરવા માટે કાર્યરત છે A two fitness club. R B ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે બાયપાસ પાસે છીએ. અહીંયા જ જે આપણે ઓલો સિટી મોલ આવેલો છે ને, એના થર્ડ ફ્લોર ઉપર આવેલું છે A two fitness club. અત્યારે હાલ આપણે જીમમાં ઉપર પહોંચી ગયા છીએ અને તમે જુઓ, આ બાજુથી લઈને આ બાજુ આખે આખું હમણાં રિનોવેશન ને નવા નવા સાધનો ને જમાવટ જમાવટ કરી નાખી આપણે તો જીમની અંદર.
હા હો, બસ મજામાં આવો.
શું કે, સારું? આપણે આ જીમ ચાલુ કર્યું એને કેટલો ટાઈમ થયો હશે?
હમણાં હાલમાં જ ઓગણીસ ડિસેમ્બરે જીમને ત્રણ વર્ષ પૂરા થયા.
હા હા, તો મંગલ પ્રવેશની કઈ ઓફર વોફર રાખીએ કે નહીં?
ના, રાખી છે ને, સ્પેશિયલ વિન્ટર ઓફર ચાલુ જ છે અત્યારે, છવ્વીસ જાન્યુઆરી સુધી રાખી છે આપણે.
હા હા,
હા, એમાં એવું છે કે કોઈ પણ જે આવે ક્લાયન્ટ આવે એને પંદરથી વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે વિન્ટર ઓફરના ઓલામાં.
ઓકે, ઈ શું છે? આ આ બધું આપણે સેક્શન વાઇઝ ડિવાઇડ છે, બરાબર ને?
હા હા,
અત્યારે આપણે જે જગ્યા પર છીએ આ જગ્યા ઉપર શું છે, શું કાંઈ?
આ બાજુ આખો ડમ્બલ એરિયા છે કે અહીંયા આખું શેડ્યુલ શેડ્યુલ પ્રમાણે હોય કે માની લ્યો ચેસ્ટ છે, ટ્રાઇસેપ છે, એ પ્રમાણે શેડ્યુલ પ્રમાણે હોય.
હા,
આ આખો ડમ્બેલ એરિયા છે. પછી આ બાજુ બધા મશીનરી છે, બધા વર્કઆઉટના ટોટલી બધા મશીનરી અહીંયા આપણી પાસે છે.
બરાબર. એમ નહીં, પણ ઘણી વખત લોકોને એમ હોય કે જાડું શરીર પાતળું કરવા માટે જ જીમમાં જવું જોઈએ, મૂળ વેટ લોસ માટે, પણ વેટ ગેઇન માટે જીમ જરૂરી.
હા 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 હા, વેઇટ લોસ માટે. હા, વેઇટ ગેઇન માટે એટલું જરૂરી છે જે વેઇટ લોસ માટે જરૂરી છે જી.
અને ઘણી બધી જગ્યાએ સ્પેશિયલ ટ્રેનરો રાખતા હોય, તો ધારો કે કોઈ ક્લાયન્ટ હોય, એને અમુક ટાઈમમાં અમુક વજન સ્પેશિયલ ઘટાડવું હોય, પોતાની માટે પર્સનલ ટ્રેનરની જરૂર હોય, તો એ બધું થઈ જાય વ્યવસ્થિત.
હા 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 છે, બધું બધું થઈ જશે. એમાંય આપણે ડિસ્કાઉન્ટ ચાલુ છે, એમાં પણ છવ્વીસ જાન્યુઆરી સુધી વિન્ટર ઓફરના ડિસ્કાઉન્ટ ચાલુ જ છે એમાં પણ.
આ બાજુ આખે આખું બધે ટ્રેડમિલ ઉપર, ટ્રેડમિલ ડીપ.
હા, આ બાજુ કાર્ડિયો સેક્શન છે આખો, કે વેઇટ લોસ વાળા બધા આ બાજુ જોઈએ કે અહીંયા કાર્ડિયો કરાવવામાં આવે, ઝુંબા કરાવવામાં આવે, પછી એપ્સનું વર્કઆઉટ હોય કોઈ પણ એ કરાવવામાં આવે.
હા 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 હા, ઓકે,
અને આપણે બધા રવિભાઈ સર્ટિફાઈડ ટ્રેનર છે અહીંયા.
એમ,
હા, સર્ટિફાઈડ ટ્રેનર જ તમને વર્કઆઉટ કરાવશે, એટલે એ કાંઈ ટેન્શન નથી કોઈ પણ જાતનું.
ઓકે. તો તમારે જીમનો ટાઈમિંગ શું
ટાઈમિંગમાં આપણે એટલે જ એ રીતનું રાખ્યું છે, સવારે સાડા પાંચે ખુલી જાય કે જેને કસરત કરવી જ છે તો એ તો સવારે ઉઠીને આવવાના છે વહેલા.
આવવાના છે?
સાડા પાંચથી સવારે સાડા દસ સુધીનું હોય અહીંયા.
હા હા,
અને સાંજે સેમ, સાંજે કોકને એવું હોય કે સવારે નોકરી ધંધાવાળાને નો મેળ પડતો હોય તો સાંજે પાંચ વાગે ખુલી જાય, રાતના સાડા દસ સુધી જીમ રિટર્ન કરી શકો.
હમ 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 હા, કરી શકો.
અને આપણે કોઈ પણ બારે ગમે ત્યાં જોબ ઉપરથી આવતા હોય કે ગમે તો ચેન્જિંગ રૂમની વ્યવસ્થા છે જ તે, કે માની લ્યો અહીંયા લોકર છે, ચેન્જિંગ રૂમ છે, અહીંયા કપડાં બદલાવીને વર્કઆઉટ કરવું હોય તો એ પણ આપણે ફેસિલિટી છે.
હા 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 એમ ને, રેડી કહેવાય. લ્યો, આમ ઓલમોસ્ટ આપણી આ જીમની કેપેસિટી કેટલી, એક સાથે કેટલા લોકો વર્કઆઉટ કરી શકે, શું કાંઈ?
હા, એટલે હા, વીસ પચીસ જણા એટલું આપણે એટલું જ રાખી છીએ કે ઓવર ક્રાઉડ નથી કરતા, કે મજા આવે ક્લાયન્ટને, મજા આવે વર્કઆઉટ કરવાની, એટલે જ એ રીતનું રાખ્યું છે.
હા બરાબર. હમ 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 ઓકે. અને ઈ તો ઠીક, હવે જીમ કરતા કરવા વાળા કરી જાય સમજ્યા, પણ વાંયથી માંથી કા ફાફડા ને બધું ખાઈ લઈએ હે, દાબેલી દાબી આવે એટલે પા પૂરું થઈ જાય સમજ્યા.
હા હા, એનામાં
તો એમની આમ ડાયટ પ્લાન ને એના સજેશન ને એ બધું.
હા ના, એને એ ડાયટ પ્લાન અમે જે પ્રમાણે બોડીનો વેઇટ હોય, બોડીનો વેઇટ ચેક કરીને એ પ્રમાણે ડાયટનો ચાર્ટ આખો અમે આપી દઈએ છીએ.
ઓકે.
કે માની લ્યો વેઇટ ગેઇન કરવું છે તો એના માટેનો ડાયટનો અલગથી ચાર્ટ આપી દેશું, કે એને વેઇટ લોસ કરવો છે એનો ડાયટનો ચાર્ટ અમે આપી દેશું.
હમ હમ
એ ડાયટનું આખું અમે સમજાવી દેશું, સવારે શું ઉઠો ત્યાંથી લઈને રાતના સુવો છે ત્યાં સુધીમાં શું શું લેવાનું, શું શું નહીં લેવાનું, એ બધું અમે સમજાવી દેશું.
હમ હમ લેવાનું રેડી કહેવાય. લ્યો, જતા જતા બીજું કઈ વિશેષ આપના ક્લાયન્ટને આપ કહેવા માંગતા હોય તો?
ના, બસ કહેવાનું તો એ જ છે કે તમે આવો, એકવાર રૂબરૂ મુલાકાત લ્યો, જીમમાં એકવાર ટ્રાયલ લ્યો. બે ત્રણ દિવસનું ટ્રાયલ આપણે આપી છીએ, ટ્રાયલ લ્યો, જોઈ લ્યો કઈ રીતનું છે અહીંયા વાતાવરણ, તમને મજા જ આવશે.
એમને? હા,
શીખડાવવાની સર્વિસ પણ અમારી સારી છે, તમે આવો એકવાર રૂબરૂ મુલાકાત લ્યો બસ. અત્યારે રવિભાઈ ફાયર સેફ્ટીની બધી સુવિધા છે, શોપિંગમાં તે બધી વ્યવસ્થા છે, અહીંયા જીમમાં બધી ફાયર સેફ્ટીનો એક, એટલે એ પણ કોઈ પ્રોબ્લેમ નથી.
એમને પ્રોબ્લેમ નથી. એટલે તમામ પ્રકારના નોર્મ્સ, કન્ડિશન, ટર્મ્સ બધું પાલન કરીને જ આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ તમારી માટે તમારી સેવામાં ઉપલબ્ધ છે.
હા હા, બધું બધું હા.
તો એક વખત ચોક્કસ મુલાકાત લેજો એ ટુ ફિટનેસ ક્લબની અંદર. Thank you so much અમારી સાથે જોડાવા માટે.
હા.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.